મચ્છર કરડવાથી શરીરમાં અનેક પ્રકારની બીમારી થઈ શકે છે, જેમ કે મેલેરિયા, તાવ, ટાઇફોઇડ જેવા અલગ અલગ તાવ. આ નાનકડું જીવ માણસની સાથે સાથે પાતળી ચામડીના જાનવરનું પણ લોહી ચૂસી લે છે. પરંતુ એક મચ્છર કેટલું લોહી ચૂસે તેના વિશે જણાવીએ. મચ્છર તેના શરીરથી ત્રણ ગણું વધારે લોહી પી શકે છે, એટલે કે એક મચ્છર વજન લગભગ છ મિલીગ્રામની આસપાસનું હોઈ શકે છે. જો મચ્છર એક વખત કરડે તો એકથી દસ મિલીગ્રામ સુધીનું લોહી આરામથી ચૂસી શકે છે. આ ઉપરાંત મચ્છરને પોતાની ડાયટ કમ્પ્લીટ કરવા માટે ત્રણથી ચાર વખત ડંખ મારવો પડે છે, કારણ કે તેને જીવવા માટે લોહી ખૂબ જ જરૂરી છે. ચોમાસાની સિઝનમાં જ્યાં પાણી ભરાતું હોય તેવા વિસ્તારમાં વધુ મચ્છરની ઉત્પત્તિ થાય છે. આ ઉપરાંત મચ્છર એક એવું જીવજંતુ છે જેનાથી રોગચાળો વકરે છે અને ઘણા કેસોમાં લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવે છે. તો હંમેશા મચ્છરથી બચીને જ રહેવું જોઈએ.